નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસને આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે કપાસની અંદર કપાસના સૌથી ઊંચા ભાવ સોળસો ને ચોપન રૂપિયા રાજકોટ માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. હાલ અમુક માર્કેટ યાર્ડમાં કપાસની બજારમાં થોડો સુધારો ચાલી રહ્યો છે, કારણ કે છેલ્લા ત્રણ દિવસથી કપાસના રૂ ગાંસડીના ભાવમાં પણ સુધારો ચાલી રહ્યો છે. જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ પંદરસો આસપાસ તેમજ તેના કરતાં નીચા પણ નોંધાઈ રહ્યા છે. હવે કો વધવાને કારણે હવે કપાસની બજારમાં થોડી અસર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ બારસો અઢારથી સોળસો ને ચોપન રૂપિયા, અમરેલી સાતસો અઠ્ઠાવનથી સોળસો ને ચોવીસ રૂપિયા, સાવરકુંડલા બારસો પચાસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, જસદણ તેરસોથી સોળસો ને પચીસ રૂપિયા, બોટાદ અગિયારસો પચાસથી સોળસો રૂપિયા, મહુવા છસો ચોપનથી અગિયારસો ને પચાસ રૂપિયા, ગોંડલ નવસો એકાવનથી પંદરસો ને છાસઠ રૂપિયા, કાલાવડ તેરસો ત્રીસથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, જામજોધપુર તેરસોથી પંદરસો ને એકાવન રૂપિયા, જામનગર પાંચસો ત્રીસથી ચૌદસો ને પચીસ રૂપિયા, બાબરા બારસોથી ચૌદસો રૂપિયા, જેતપુર નવસો છવ્વીસથી પંદરસો ને એકસઠ રૂપિયા, વાંકાનેર એક હજારથી પંદરસો ને એંશી રૂપિયા, મોરબી આઠસો પંદરથી ચૌદસો ને એકવીસ રૂપિયા, રાજુલા બારસોથી તેરસો ને સાઠ રૂપિયા, હળવદ એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા, તળાજા અગિયારસો એંશીથી બારસો રૂપિયા, બગસરા આઠસો પચાસથી પંદરસો રૂપિયા, ઉપલેટા એક હજાર એંશીથી સોળસો ને પચીસ રૂપિયા, ભેસાણ આઠસોથી પંદરસો ને સાસઠ રૂપિયા, ધ્રોલ બારસો ચારથી તેરસો ને પચાસ રૂપિયા અને વિસનગર બારસો અગિયારથી ચૌદસો ને એકાવન રૂપિયા.